તો કેમ છો બધા મિત્રો? તો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજે આપણે સીધો કમલેશભાઈની દુકાનથી બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ફોનમાં સ્ટોરેજ બહુ ઓછું હતું ને લેપટોપ દુકાને પડ્યું હતું, એટલે અમારે સ્ટોરેજ આમાં નાખવાનું હતું બધું. એટલે આપણે વિડીયો વિડીયો બધું આપણે ટ્રાન્સફર કરી નાખ્યું છે લેપટોપમાં. હવે આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો આજે આપણા ભેગે છે ભગ્ગુ. શું કેવું ભગ્ગુ? તો આપણી દુકાન આજે મિલુભાઈ આવી ગયા છે.
મિલુભાઈ જાય રે દુકાને.
Thank you. A special મને આ માઇક ક્યાં ગયા? માઇક માઇક લીધા ને એનું કોંગ્રેચ્યુલેશન કહેવાય તો thank you, thank you ભાઈ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, નેવું માઇક. પછી પછી શું બોલવાનું?
પછી એ તો સ્ક્રિપ્ટમાં નતું લખેલું. ભલે હાલો. મસ્તી કરતા કરતા વાગી ગયા છે બાર ને હવે જવાનું છે આપણે હારુને તેડવા. હોન્ડાની ચાવી, હોન્ડાની ચાવી, ચાવી ચાવી મળી ગઈ છે ચાવી. હવે હારુને તેડી આવીએ ને જઈએ આ ટકલાની હોન્ડા લેવા. કમલેશભાઈની આપણે હોન્ડા લેવા જવાની છે. શું કરાવવા દીધી હતી? શક્કરબરીસ કરાવવા દીધી હતી, તો લેવા જવાની છે. તો હાલો હવે સાબી ભગો કરે કામ. આજે બજારમાં હું આવવાનો હતો ને તો પબ્લિક થઈ ગઈ બજારમાં, મેળો જ આમે જો.
જો તમને જોવા માટે ને.
હા, મને મારી ફેન ફોલોઈંગ યાર,
એ
આખી બજાર ખાલી થઈ ગઈ હું આવવાનો હતો ને એટલે. તો હવે આપણે આવી ગઈ છે યાર સ્કૂલ લેવા માટે. સ્કૂલ છે, આવી ગઈ છે સ્કૂલ, શકુલ. આ એની સ્કૂલ છે. અહીં યાર ઊભી છે. સ્કૂલેથી નીકળી ગયા છે ને હવે જવાનું છે કમલેશભાઈની હોન્ડાની સરકારી આંકડા કાઢવા. હવે જવાનું છે આપણે. અભી અમે આવી ગયા છીએ શોરૂમમાં. કઈ ખબર એના ઉપર આંગળી રાખો તમે ખાલી.
આવો આવો.
આજ કમલેશભાઈ જે બાઈક ઉપર આંગળી રાખે ને આપણે એ લેવાની જ નથી થતી. બરોબર. તો હવે આપણે અહીંયાથી આવ્યા છીએ. તમારી હોન્ડા તેમને પડી કમલેશભાઈ?
ક્યાં?
આપણી તે અચ્છા,
આ નથી. હા, એ જ છે. તો આ થઈ ગઈ.
હજી તો થઈ નથી. શું કરાવવાનું?
દોરાવાની નથી, ઓઇલ ચેન્જ કરાવવાનું છે.
હાલો તો હવે આપણે નીકળ્યા ને હજી હેમરાજને બોલાવો નથી આવ્યો, એટલે હજી નથી થઈ, એને હજી કામ કરવાનું બાકી છે, એટલે રાખીને હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને આજે જવાનું છે પરબારું જમવા જવાનું છે આજે આપણે. કમલેશભાઈ એ તો હોન્ડા ઉપર પહોંચી ગયા છે.
એ ક્યાંય નહીં ભાઈ.
એટલે તો નીકળી જાય જમવા માટે. રોડી જાય રહી, રોડી ફટાકો નાખવાનો છે.
તો હવે આપણે આવી ગયા હતા જમવા સમાજમાં. અમારી સમાજમાં પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે જમવાનો. It is my father, father બોલે પપ્પા, it is મામા. ચાલો હવે આપણે જમવાનું ચાલુ થાય, જમવાનું ચાલુ થાય જમી લઈએ. જે કામ કરવા એ તો કરવું પડશે, એના વગર તો છૂટકો જ નથી. એ આપણાને આપણો સબસ્ક્રાઈબર મળી ગયો, શું કે તમે વાત સાંભળો હવે એની. બોલ બોલ, શેનો વિડીયો બનાવો હે?
આમ કર, એ ભાઈ એમ કહો, તમે મારા રસોડાનો વિડીયો બનાવી દો તો હું તમારા લગ્નમાં ફ્રી કેટરિંગ આપીશ.
બોલ. આ ભાઈ કેટરેસ વાળા આપણને ફ્રીમાં રસોડું કરી દેવાનું આપણા લગ્નમાં. પાકું ને? પાકું ને?
આમાં વચમાં કોઈ નથી, રોહિત રોહિત કોઈ નથી, બરોબર ને? તારી જ તારો ખર્ચો જ નથી.
જવાબ નથી દેતો, જવાબ નથી દેતો એક માણા. તો ફાઇનલી આપણે જમવાનું મળી ગયું છે. જમવાનું કરી આપણે ચાલુ મળી ગયું છે. ગુલાબ જાંબુ છે, સમોસા છે, ઢોકળા છે, ઘણું બધું, ઢોકળા છે, ભજીયા છે, ઘણું બધું જમવાનું છે. હાલો તો જમવાનું ચાલુ કર્યું. હાલો તો આપણે જમી આવ્યા છીએ ને આવી ગયા છીએ અહીંયા મિલુના ઘરે, અલા બડાના ઘરે. હવે મીઠું કપડાં બદલાવી લે, હવે આપણે જવાનું છે. ક્યાં જવાનું હતું મીઠું? બુટાનું બીજે ક્યાં જવાનું છે? નાગલ પર નહીં, નાગલ પર નતું યાર, કાંક હતું ચાંદાણી લગભગ. તો આપણે એમાં જવાનું છે, જવાનું છે વિડીયો બીડીયો બનાવવા. તો હવે આ કપડાં બદલાવી લે એટલે આપણે જઈએ. આપણે મૂકી દઉં, ભાઈબંધ વાટ જઈને ઊભો છે, એની ગાડીમાં જવાનું છે. એટલે હવે આપણે અહીંયાથી નીકળીએ. ખાઈ લીધું મસ્ત મજાનું, થોડી વાર તો કામ કરાયું, કાંઈ નથી. હાલો હવે તો હાલો હવે આપણે આવી ગયા છીએ ગાડીમાં, આપણે જવાનું છે. ભાઈ ભગુભાઈ રે, ભગુભાઈ આવી ગયા છે, ભાઈ આવી ગયા છે. તો હવે આપણે જવાનું છે. ક્યાં જવાનું પેલા આપણે?
જાય રખડી અંજારમાં, બીજે ક્યાં જાવ?
અંજારમાં કઈ જગ્યાએ મતલબ?
આપણે જાવ અત્યારે અંબિકા ટી સ્ટોર.
હા, નાગલ પર નહીં બાજુ બધે જવાનું છે. તો અમે બધે જઈએ, અમારું કામ પતાવીએ. અત્યારે નહીં, પછી.
એક selfie sir, big fan, big fan,
આ ફેન ફોલોઈંગ છે, પણ આપણે બધું બધું નથી કરવાનું થાય, આ બધું નથી કરવાનું થતું મિલો.
big fan sir, એક સેલ્ફી.
સાઈડમાં પછી વાત.
आप बहुत बहुत अच्छे वीडियो बनाते हो, मैं देखता भी हूँ।
હાલો તો આપણું કામ થઈ ગયું છે. અહીંયા કનેક્ટ કરવાનું હતું આપણું જે શૂટિંગ બૂટિંગ અમૂલનું અમૂલનું શૂટિંગ થઈ ગયું બધું. આ બુઢા મોરા નું હોટલ છે, હોટલ તુલસી, અહીંયા અમૂલનું શૂટિંગ કરવાનું હતું, અમૂલનું શૂટિંગ થઈ ગયું છે. આ બધા અમૂલવાળા છે, આ ભાઈ અમૂલવાળા આ છે, આ એ તો આપણા મહારાજ જ છે. ચાલો આપણે આપણે હવે ક્યાં જવાનું ભાઈ?
આપણે અંજાર.
હાલો તો હવે અંજાર ભેગા થઈ, ઘર ભેગા. આ આપણો વિડીયો બીડિયાનો સામાન બધો લીધો તો કચાશ ન રહે શૂટિંગમાં, કોઈ કહી ન જવું જોઈએ કે ખરાબ કામ કરે. કરવાનું વ્યવસ્થિત કરવાનું, નકર નહીં કરવાનું. બરોબર ને ભગુ?
મસ્ત. ઇન્ડિયાની મિલ્કમાં number one company Amul company, એની સાથે પણ અમે કામ કરી ચૂક્યા છીએ.
Amul. આજે આપણે હા આજે આપણે અમૂલનું પણ કામ કરી દીધું. એટલે આપણે મતલબ બાકી કાંઈ નથી રાખ્યું. ખજૂરભાઈનું સિંગ તેલના પણ આપણે કામ કરી લીધું છે. એના આપણે બ્લોગ નહોતો બનાવ્યો. હવે બધું ચાલુ કરશું હરવે હરવે રેગ્યુલર બ્લોગ. અને ખજૂરભાઈના બ્લોગ વીડિયો બનાવવા તેલના ગયા ત્યારે તો ફોનમાં ખજૂરભાઈના જ વીડિયો હતા, એમાં બ્લોગ શું નાખું? ને આ ફોન એકસો અઠ્યાવીસ જીબી સ્ટોરેજ છે, એટલે ઘડીકમાં ફૂલ થઈ જાય આનું પેટ.
આ લગાવો રેસલિંગ વેસલિંગ
ના ના, આ બધી સુવિધા રાખે આમ જો. હા, પૈસા પૈસા દે રાખું, વાંધો નહીં.
આયે જય
પૈસામાં ના નથી પાડતા. હાલો તો હવે સીધા આપણે જઈએ અંજાર.
એવું ના કે.
તો ફાઇનલી આપણે બુટર મોડાથી આવી ગયા છે ને અહીંયા મળી ગયો છે મિલુ.
કરે છે કામ.
આના જેવો હકી માણા કોઈ નથી.
કઈ હોન્ડા ખપે?
ઓકાત વાળી આપણી યાદ છે. હાલો ભલે, હાલો, રામે રામ, રામે રામ.
શું છે રાતનો પ્રોગ્રામ?
હજી પચાસ કે થયા નથી. અને અત્યારે જવું ઓલી સ્ક્રિપ્ટનું ફાઇનલ કરવા ઓફિસે જાવું. અને કમલેશભાઈ દુકાન તાર નાસ્તો રાખી આવ્યો, નાસ્તો કરી આવજે.
ક્યાં જાવ?
હું જાઉં રૂમ ઓફિસે. તો મિત્રો, આપણે અત્યારે લાલજીભાઈની ઓફિસે આવી ગયા છે. કેમ છો લાલજીભાઈ? રામ રામ.
બરોબર.
તો આ આપણા લાલજીભાઈ છે જે આપણા વિડીયોની શું કહેવાય ડાયરેક્ટર ને બધું કરવાના છે. આપણી સ્ક્રિપ્ટ આગળ આવવાની એ અત્યારે અમે નથી કહેવાના, સિક્રેટ રાખવાના છે. આ આપણા લાલજીભાઈ છે એ રહી. શું કહેશો લાલજીભાઈ તમે આપણી યુટ્યુબ ફેમિલીને?
આપણી ટૂંક જ સમયમાં એક સરસ મજાનો વિડીયો આવવાનો છે, પણ અત્યારે આ વિડીયો વિશે અમે કંઈ નહીં કહી શકીએ, કારણ કે જો અત્યારે કહી દઈશું તો પછી તમને જોવાની મજા નહીં આવે.
અને અત્યારે આપણી સાથે બડો છે. શું કેવું બડું?
બસ તમારા જેવું નથી, અમારી ઓફિસે તમે પધાર્યા એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
મજાક કરે. તો બસ આપણે સ્પેશિયલ એટલા માટે અહીંયા આગળ લાલજીભાઈની ઓફિસે આવ્યા હતા કે આપણે અહીંયા કને જે આપણો શોર્ટ મૂવી આવવાની ને એની ચર્ચા કરવાની હતી. અત્યારે અમે એ વિશે કાંઈ કરવાના નથી, ખાલી બધાને મોરથી આમ કમિંગ સૂન કહેવાય ને એ કહી દઈએ. બાકી એની ફેક્ટરી ચાલે અહીંયા કને તો એ અમારું કામ પતાવી લઈએ. તો પછી આપણે આગળનું તમારે બધું બતાવતા રહેશું. હવે રેગ્યુલર આપણા વ્લોગ આવશે અને જે શૂટિંગ કરવા જશું ને ત્યારે તમને વ્લોગ બતાવશું.
મેરે
ભૂલી ગયો. હાલો તો આપણે સ્ક્રિપ્ટનું અહીંયા કને આપણું જે કામકાજ હતું શૂટિંગનું, લાલજીભાઈ પહેલા આપણું કામ પતી ગયું છે. અને હવે આપણે અહીંયાથી નીકળશું, અહીંયાથી જવાના છે આપણે. પેલા બેન ભાઈને ઘરે મૂકી.
પ્રોફેશનલ નો વિડીયો લઈ લે ભાઈ, કોઈને કુરિયર કરવો.
હા ભાઈ, અહીંયા અમે આવ્યા હતા અમારું ઓફિસે શૂટિંગ કરવાની, મતલબ કે અમારા શૂટિંગની તૈયારી અમે અહીંયા કને ઓફિસે કરીએ.
પ્રોફેશનલ નું લઈ લે ભાઈ.
અહીંયા આ જગ્યાએ અમારું શૂટિંગની અમે બધું ચર્ચા કરીએ, સ્ક્રિપ્ટ લખી બધું અહીંયા કને કરીએ. હવે અમે જઈશું અહીંયાથી હવે આવીને મૂકી અને પછી હવે જઈશ કમલેશભાઈની દુકાને. કમલેશભાઈની દુકાને જઈને પછી કાંઈ નવા જૂની કરીએ. હાલો તો આપણે લાલજીભાઈને ઘરે અહીંયા મૂકી દીધા છે. હવે આપણે બધાને ઘા કરવાનો ઓલા મૂકવાનો છે.
લાલજીભાઈ છેલ્લે છેલ્લે કઈ બોલતા જાઓ.
ટાટા, બાય બાય, આવતીકાલે મળશું.
હાલો તો મળશું પાકા, પાછું પાકું મળવાનું છે આપણે કાલ પાછું એની ઓફિસે જવાનું. એટલે આપણે અત્યારે જ્યાં સુધી આપણે સ્ક્રિપ્ટ બધું કામ નહીં થાય કે લાલજીભાઈની મુલાકાત લેવાની જ છે.
અમે લેવાની થાય છે ભાઈ હવે.
એ તો લેશું જ હવે રેગ્યુલર. ચાલો હવે આપણે જઈએ મિલુ કને. हम कमलेश भाई की दुकान आए थे और इधर મિલુ એકલા એકલો નાસ્તો કરે છે.
લૂંટણિયા તો લૂંટ્યા કરે મફતની રે પતંગો.
એ આપણો સીન આયો, આપણો લોગ આવ્યો. હા કમલેશભાઈ, કમલેશભાઈ શું થયું પેમેન્ટ નું? ફોન કરો એને કે ભાઈ વિડીયો એને કે એડિટિંગ વાળો ફોન ઉપર ફોન કરે. હાલો તો હવે આપણે કમલેશભાઈની દુકાને આવ્યા છીએ, અહીંયા થોડી વાર મજાક મસ્તી કરીને પછી હવે જાશું ઘરે. વાગી ગયા છે નવ, ઘણું ફરી લીધું આજે.
બસ જઈએ હવે. હા
અને હા, મેઇન વસ્તુ અમારી સ્ક્રિપ્ટમાં મેઇન રોલ આનો મળ્યો છે, બડાનો રોલ મળ્યો. શું બડા તારો રોલ? ના ના યાર, બડાને રોલ મળ્યો છે. સ્ક્રિપ્ટ આવે, શૂટિંગ થાય, એનું વ્લોગ બનાવશું પછી તમને બતાવશું. અમારા બડાનો મેઇન રોલ દીધો, એક ભાઈ ફરી ગયા ને એટલે બડાને રોલ દેવો પડે. બાકી આમાં હે ને મળદ માણાનું કામ છે શૂટિંગમાં, બાકી વેવલા માણાનું કામ નથી. વેવલા માણાનું કામ વેવલા માણાનું કામ નથી. હાલો તો અત્યારે આપણે અહીંયા કને મસ્તી તો કરતા હતા, પણ હવે કમલેશભાઈને લાગી ગયું છે બૂચ. હવે જવાનું છે આપણે કમલેશભાઈ કમલેશભાઈને ઘરેથી ઓર્ડર આવી ગયો એટલે કંઈક લેવા જવાનું હોય, બેકરીમાં જઈએ, બેકરીમાં લેવા. આ કારણે જ હું લગ્ન નથી કરતો. બાકી હાન થાય ને હતર માગ આવે મારા હાટું, કેટલા હતર માગ આવે અને હતરે હતર મને ના પાડી દે,
મને ના પાડી કે તમે ના પાડી?
મને ના પાડી દે. એ પ્યારો મારો અંજાર. હાલો તો બેકરીમાં જઈએ. तो इस बेकरी में भी हम आए हैं, इधर से लेने का है. અહીંયાથી લેવાનું લેવાનું શું છે?
એ ખબર નથી હવે, લિસ્ટ છે આપણી પાસે, મને કઈ ખબર નથી.
કેક. મફતની ઠંડુ મળી ગયું આપણું. આપણી ચોકલેટ ખાઈ ગયા છે.
ટમાટર સોસ એ પાઉચ
આ પેણી જાય ને એટલે આવી હાલત થાય, એટલા કારણે હું લગ્ન નથી કરતો. હું ઓલું લેતા હોય, ફલાણું લેતા હોય, ઢીકણું લેતા હોય, આ બધું આપણે ન ગમે, એના કરતા ન લગ્ન કરવા હારા. આ લગ્ન કરીને પછી પસ્તાય છે.
આમાંથી આવી ગયું ને,
લેવાઈ ગયું?
હજી આગળ બાકી છે.
તમે તો લેવાઈ ગયા છો જિંદગીથી તો. એ લે કે ના લે, આપણું આ લેવાઈ ગયું. ઠીક ઠાક છે દાડમનું જ્યુસ, મજા નથી આવતી, પણ મફતનું બધું પચી જાય. મફતિયા તો તો
આપણે
લ્યો હવે કેટલી આવે?
તમે પીવો ને મજા આવે?
આમાં બીજું ફ્લેવર એ લેતા આવો.
ના ના, લઈ આવો આપણે શું
આ દસ વાળી હું પીસ ચાખતો હોઉં.
હજી એક ફ્લેવર છે, ચાખી લઉં. આ ખબર નથી શું છે, પણ હવે મફતનું છે એટલે હાલશે, એટલે આ પી લઉં.
તો આપણે એક તો બર્ગર વાળા બ્રેડ બ્રેડ ખપે છે. બર્ગર વાળા પાઉં
એક જ મિનિટ હો.
બ્રેડ આવે છે.
આ ઉપરથી પીધું, આ પીવો, મસ્ત છે.
ના, મારી પાસે એકાઉન્ટ નથી.
અરે આમાં કઈ ના, હું નહીં કહું કોઈને, પીવો તો ખરા.
હેલો, अरे वो मैं ऐसा बोल रहा हूँ, वो बर्गर वाला नहीं है क्या बोलते हैं उसको?
મફતના બે બે ઠંડા મળી ગયા. આ તો કઈ છે
अरे वो वाला
ઠીક ઠાક હે. કમિંગ સૂનમાં બર્થડે.
एक ब्रेड पड़ी है, देखो।
અમે જમવાનું પછી ના ભાવે આપણને, આવા બધા ધંધા કરીને તો.
ब्रेड कितना लेना है?
હાલો તો હવે આપણું કામ થઈ ગયું.
हाँ।
હવે આપણે મારું કામ લાગે ને તો જવું હવે.
ના, હજી આપણે જવું હોય છે બ્રેડ લેવા.
ક્યાં? હજી બકાલું લેવાનું, બકાલું નથી લેવાનું ને?
બકાલું કેટલા છે? ચારસો ચાલીસ.
શું બનાવવાના હો?
ખબર નહીં ભાઈ,
તો કઈ સારું હોય તો કહેજો,
ફોન કરીશ.
તો ફોન કરજો તો હું આવી. હાલો જઈ બ્રેડ લેવા. અહીંયા નથી બ્રેડ?
અહીંયા બ્રેડ હે ને પેલા.
હાલો તો આપણે બધી વસ્તુ લઈ લીધી છે. ઠંડુ પણ ના ના બે મેં પૈસા દઈ દીધા. અલા કમલેશભાઈ પૈસા દઈ દીધા હતા ભાઈ, વીસ જ રૂપિયા થતા, ઘણું નતું પીધું કાંઈ, એટલે વાંધો નહીં. મારી એક ડેરી મિલ્ક ખાઈ ગયા હતા. તો આપણે આવી ગયા કમલેશભાઈની દુકાન પર, તો સામાન પહોંચી આવ્યો છે ને. ને હવે
અરે યાર, બનાવવાનું છે યાર.
બનાવવાનું તો અમને કઈ ખાવું નથી.
મયુર ને નહીં આવે ને ક્યાં સુધી અહીંયાથી હટાવવાનું નથી થતું, બરાબર ને?
ચાલુ કર બાર, લાઈટ ચાલુ કર.
હે ગૌતમ, અમારે તો ખાવું નથી, તમારે ખાવાનું હોય.
હે
અમે નીકળો એટલે.
મયુર ને અહીંયા નહીં આવે ને ક્યાં સુધી અહીંયાથી હટવાનું થતું નથી. તો બસ હવે એ આવી જાય એટલે આપણે ઘરે જવાનું છે. ઘરે જઈએ એટલે અહીંયાથી આપણે બ્લોગની એન્ડિંગ જ કરી નાખી. ઘરે જઈને બહુ થાકી ગયો છું આજે, મને બહુ એટલે બહુ કંટાળો આવે છે, પેલું બહુ કંટાળો આવે છે આજ, બહુ એટલે બહુ. અમૂલના શૂટિંગ કર્યા મેં, બહુ મજા આવી ગઈ, બર ઘણો રખડ્યો, વિડીયો ઓછા બનાવ્યા હતા પણ બસ. તો આજનો આપણો બ્લોગ અહીંયા કરશું પૂરો આપણે. તો તમને બ્લોગ કેવો લાગે જરૂર જરૂરથી કમેન્ટમાં કહેજો, અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ધન્યવાદ.
બોલ તું, બોલ બરા તું
ધન્યવાદ.
ધન્યવાદ ભાઈ, ધન્યવાદ.
આમ આવજો, બોલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીએ આપણે નવા બ્લોગની સાથે.
એ.